નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી અંદર. મિત્રો, હવે તો લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપણે થોડા ટાઈમ પહેલાં જ એક બીજા ઉમેદવાર આપણા જે આપણા kutch સીટના છે એમનો આપણે કોંગ્રેસ ઉમેદવારનો ઇન્ટરવ્યૂ કર્યો હતો. તો આજે આપણી સાથે છે એ ભાજપના ઉમેદવાર અને સાંસદ વિનોદભાઈ ચાવડા આપણી સાથે જોડાયા છે અને morbi updateની મુલાકાત આવ્યા છે. ત્યારે મિત્રો, આપણે આજે ફરીથી વિનોદભાઈ સાથે થોડીક ચર્ચા કરીશું, કારણ કે મારો જે આપણે આના પહેલાં પણ જે ઇન્ટરવ્યૂ કર્યો હતો, આપણે લોકસભાના બેઠકમાં અનુસંધાને જે ઇન્ટરવ્યૂ કરીએ છીએ કે ભાઈ મોરબીના જે સ્થાનિક મુદ્દાઓ છે, મોરબીના જે સ્થાનિક પ્રશ્નો છે, એના વિશે જે આપણા ઉમેદવારો છે એ શું વિચારે છે, એમના શું વ્યૂ છે, કારણ કે આપણે એમને શું કામ મત આપવો જોઈએ, આ ઘણી બધા આવી જે વાતો છે એ આપણે એમની સાથે આજે ચર્ચા કરીશું ખુલ્લા દિલથી. વિનોદભાઈ, તમારું સ્વાગત છે અપડેટની અંદર. તો લોકસભાને હવે તો ગણતરીના દિવસો બાકી છે. આમ તો તમે સાંસદ હતા, મોરબી સાથે પરિચય છો, કારણ કે કોંગ્રેસ ઉમેદવાર તો નવા છે એટલે એમનો અમારે પરિચય અલગથી આપવાનો, તો તમારો પરિચય ખાસ વિશેષ આપવાની જરૂરિયાત નથી, કારણ કે વિનોદભાઈ પાંચ વર્ષથી મોરબી સાથે જોડાયેલા છો, કચ્છની સીટ ઉપર આપ વિજેતા છો અને આપની એક જે કાંઈ લોકસંપર્કની જે કાંઈ છે, કારણ કે હું પરિચય છું આપનો વ્યક્તિગત આ રીતે. તો બીજું વિનોદભાઈ, પાંચ વર્ષની તમારી જે સંસદ તરીકેની યાત્રા હતી એના વિશે થોડીક વાતચીત કરીએ, કારણ કે મારે ખાસ આ મારે અમારા બધા મિત્રો સાથે વાતચીત થતી હોય, ઘણા બધા આગેવાનો સાથે વાતચીત થતી હોય, લોકો સાથે ચર્ચા થતી હોય કે વિનોદભાઈ છે એ મોરબીમાં ઓછા દેખાણા છે પાંચ વર્ષમાં, તો શું એ પાંચ વર્ષની યાત્રા વિશે થોડીક વાતચીત કરીએ આપણે પહેલાં.
પહેલાં તો આપણે એ ક્લિયર કરીએ કે હું જે છે કે મોરબી જિલ્લાની અંદર કે ઓછો દેખાઉં છું. સૌથી પહેલાં કહું કે kutch લોકસભા એટલે સાત વિધાનસભાઓથી બનેલી આ લોકસભા છે. સાત લોકસભા એટલે કે મોરબી અને માળિયા લોકસભા આવે, બાર તાલુકા પંચાયતો આવે, આઠ નગરપાલિકાઓ આવે. એમ કહી શકાય કે આઠસોથી વધારે ગ્રામ પંચાયતો આવે અને એક હજારથી ઉપર નાના મોટા ગામડાઓ આવે. kutch જિલ્લો એટલે દેશનો સૌથી ભૌગોલિક ક્ષેત્રફળ ધરાવતો સૌથી મોટો જિલ્લો છે. એની અંદર મોરબી અને માળિયા એક વિધાનસભાનો ઉમેરો થાય એટલે એમ કહી શકાય કે ચારસો કિલોમીટર સુધીનો આપણે એક છેડાથી બીજા છેડાએ આપણે પહોંચવું હોય તો આટલો લાંબો વિસ્તાર થાય. બીજી વાત રહી મોરબી જિલ્લાની. મોરબી જિલ્લો એક એવો હશે કે એક ભાગ્યશાળી જિલ્લો છે કે જેને ચાર સાંસદો લાગુ પડે છે. એક સુરેન્દ્ર જિલ્લાના સાંસદ લાગુ પડે છે, રાજકોટ જિલ્લાના સાંસદ લાગુ પડે છે, જામનગર જિલ્લાના સાંસદ લાગુ પડે છે અને kutch જિલ્લાના સાંસદ લાગુ પડે છે. બીજી વાત રહી કે ચારે જિલ્લાના સાંસદો લાગુ પડતા હોય ત્યારે ચારે જિલ્લાના સાંસદો, બીજા ત્રણ જિલ્લાના સાંસદો, રાજકોટ જિલ્લાના સાંસદ તો અહીંયાના સ્થાનિક સાંસદ છે, અમારા આદરણીય છે, અમારા આગેવાન શ્રી મોહનભાઈ કુનરિયા સાહેબ છે.
બાકી બંને સાંસદો છે.
પણ વિનોદભાઈ જે કામ કરતા હોય એની અપેક્ષા વધારે હોય, એટલે કદાચ એટલે લોકો કહેતા હશે વિનોદભાઈ ઓછા દેખાય છે. કે આને આ જે તમે મારે એક આ મુદ્દો જે તમે ચાર સાંસદોવાળી વાત કરી છે એ મુદ્દો પણ મહત્વનો છે, કારણ કે આ મુદ્દો પહેલી વખત ચર્ચા થાય છે કે ભાઈ ચાર સાંસદોના કારણે પણ એવું બને ભાઈ મોરબી આ જોઈ લેશે, ઓલા જોઈ લેશે, કારણ કે વિનોદભાઈની અપેક્ષા વધારે છે એટલે કદાચ તમે.
હું મારી એ જ વાત ઉપર આવતો હતો, હું એ જ વાત ઉપર આવું છું કે જ્યારે અમે ચાર સાંસદો લાગુ પડી છીએ ત્યારે સૌથી અમારી પ્રથમ પ્રાયોરિટી સૌરાષ્ટ્ર ઝોનની હોતી હોય છે. હું તમને કહી દઉં, એટલે બધા જ મારા મતદારો અને મોરબી જિલ્લાના પણ મારા બધા લોકો એ વાતથી અવગત થાય. જ્યારે એમ્સની માંગણી કરી અમે કે રાજકોટને એમ્સ મળવી જોઈએ અને બીજી બાજુ જ્યારે પેલી બાજુ એમ્સની વાત ચાલતી હતી બરોડાની, ત્યારે અમે સૌરાષ્ટ્રના બધા સાંસદો એકી સાથે આદરણીય મોહનભાઈ કુંડરિયા સાહેબના નેતૃત્વમાં અમે અડીને ઊભા રહ્યા હતા. ત્યારે તમે તો મોરબીની વાત કરો તો મને તો કચ્છની જનતાનો સામનો કરવો પડ્યો હતો કે વિનોદભાઈએ રાજકોટ માટે એમ્સ કેમ એમાં સહી કરીને ત્યાં માટે માંગી. એટલે પહેલાં પહેલી પ્રાયોરિટી અમારી બનતી હોય છે, કોઈ પણ એટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવે કે એટલું મોટું કોઈ પણ વિકાસને લગતું કામ આવે, સેવાને લગતું કામ આવે અથવા કોઈ પણ એ પ્રકારનું કામ આવે તો પેલું અમે સૌરાષ્ટ્ર ઝોન એ અમારા માટે પ્રાયોરિટી હોય છે. અને એટલે જ એમ્સ આપણે જે છે એ રાજકોટ આપણે લાવ્યા તો અમારા બધા સાંસદો અને મોરબી જિલ્લાના ચાર સાંસદોનો રોલ સૌથી મહત્ત્વનો હતો. હવે એ બીજી દિશાની દિશાની અંદર જઈએ તો ઇન્ટરનેશનલ એરપોર્ટ સૌરાષ્ટ્રને મળવું જોઈએ, આ બી સાચી વાત છે. અને ત્યારે અમારી એ જ પ્રાયોરિટી હતી કે ફરી એકવાર અમે ચારે સાંસદ ભેગા થયા. આમ તો પાછી વિષય આવશે કે kutch જિલ્લો એટલે આજે એનઆરઆઈ લોકો સાથે જોડાયેલો આપણા એમ કહી શકાય કે બહુ ઓછા રાજ્યમાં જિલ્લા હશે, એનામાંથી એક જ જિલ્લો છે. છતાંય પણ જ્યારે રાજકોટ જ્યારે ગ્રીન એરપોર્ટ જ્યારે ઇન્ટરનેશનલ ગ્રીન એરપોર્ટ મળ્યું ત્યારે અમે બધા એમાં સહમતિ દર્શાવી હતી કે મળવું જોઈએ. ચલો કદાચ અમદાવાદ જવું હોય એનાથી તો કદાચ આ નજીક વાંકાનેરની આજુબાજુ બનશે, ત્રણે ચારે જિલ્લાની નજીક, તો પહેલી પ્રાથમિકતા અમે લોકો જે છે કે સૌરાષ્ટ્ર ઝોનને આપતા હોઈએ છીએ. વિશે વાત રહી એક જ મિનિટ કે ઓછો સમય આપવાની, તો હું માનું છું હું માનું છું એમ હું મોરબીની જનતાને કહેવા માગું છું કે મારા પાંચ વર્ષના કાર્યની અંદર મેં સાત વિધાનસભાને જેટલો મેં બધાને સમય આપ્યો છે એટલો સમય મેં મોરબી અને માળિયા વિધાનસભાને મેં ચોક્કસપણે મેં આપ્યો છે. તમે પાછળ જઈને તમે જોઈ લેજો, કારણ કે જેટલો સમય હું ત્યાં આપી શક્યો છું સાતે વિધાનસભાનો એટલો સમય મેં અહીંયા આપ્યો છે. એટલા માટે કહું છું કે આટલો મોટો ક્ષેત્રફળ, આટલો મોટો વિસ્તાર હોવા છતાં અને એની અંદર અમારા સત્રો ચાલતા હોય ત્યારે એક એક મહિનાના સત્રો હોય ત્યારે તમે સમજી શકો છો કે બાર મહિનામાંથી અમે એમ સમજી શકીએ કે સાડા ત્રણની પણ ચાર મહિના સુધીનું અમારું દિલ્હી મધ્યે અમારે રહેવાનું થાય. અમારે હું ત્રણ કમિટીની અંદર છું, એટલે પાર્લામેન્ટની અમારી કમિટી લોકસભાની ચાલતી હોય તો અત્યાર સુધી કદાચ મેં એ મારી પાર્લામેન્ટની કમિટીઓ મેં જે એટેન્ડ કરી હશે એટલે મારે દિલ્હી જવાનું થાય તો મારે બે દિવસનો સમય એ જોઈએ. તો તમે સમજી શકો છો કે હું બે દિવસ ત્યાં જાઉં, અત્યાર સુધી કદાચ મેં જેટલી પણ પચીસ ત્રીસ ચાલીસ મેં પાર્લામેન્ટની કમિટી મેં એટેન્ડ કરી હશે તો મારો સમય એમાં ગયો. હું જે સંગઠનમાં બેઠો છું, જે પાર્ટી આધારિત બેઠો છું, અમારી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. એક મિનિટ, તો પાર્ટીની બેઠકો થતી હોય ત્યારે મને kutch જિલ્લાથી મારે ગાંધીનગર જવું પડે, આપ સમજી શકો છો. મારે એક એક નાઇટ પાંચ છ કલાક મારે જાતા લાગે, પાંચ છ કલાક મારે આવતા લાગે. એટલે આમ જો હું મિટિંગોનો જો એક વર્ષનો મારો સરવાળો કરવા જાઉં તો એક મહિનો મારો બીજો થયો. મારા છ મહિના જે છે કે મારા ફક્ત ને ફક્ત આ રીતે જતા હોય છે.
વિનોદભાઈ,
પણ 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 એ એ એક મિનિટ, પણ મોરબીની જનતાને હું આજે દાવા સાથે કહું છું કે તમારા સાંસદ અમારા છવ્વીસ સાંસદોમાંથી એ માનું છું કે સૌથી શ્રેષ્ઠ કામગીરી કરી હશે એવું હું દાવો નથી કરતો, પણ મારી પાસે એના બધા રેકોર્ડ છે કે મેં આજે મારા જિલ્લાની અંદર આટલો મોટો સાત વિધાનસભાનો લોકસભા ક્ષેત્રફળ હોવા છતાં પણ મેં આટલો બધો પ્રવાસ કર્યો છે. એટલે કે મેં ત્રણ લાખ કિલોમીટરનો પ્રવાસ કર્યો છે. આજે મેં આઠસો પ્રકારની ગ્રાન્ટ આપી છે. કેટલી? આઠસો પ્રકારની નાની મોટી મેં મારી સાતે વિધાનસભાની અંદર મેં ગ્રાન્ટ આપી છે. આઠસો પ્રકારની ગ્રાન્ટ બહુ ઓછા સાંસદોએ આ પ્રકારે કંજુસાઈ કરીને ગ્રાન્ટ આપી હશે. મેં તો કંજુસાઈ કરીને ગ્રાન્ટ આપી છે. એટલે આઠસો પ્રકારની ગ્રાન્ટ આપી છે. દસ હજાર ઉપર મેં લેટરો લખ્યા છે. દર સોમવારે દર સોમવારે આમ તો મારું ગાંધીધામની અંદર પણ કાર્યાલય છે, પણ મારું મધ્યસ્થ કાર્યાલય મારું ભુજ મધ્ય છે. એટલે કદાચ મારબી મોરબી માળિયા કે પછી જખાઉ કે આડેસર કે રાપર કે ધોળાવીરાના કોઈ પણ મારા મતદાર કે મારી કચ્છની પ્રજાના વ્યક્તિને મારી પાસે આવવું હોય ને આંખ બંધ કરીને સોમવારે પહોંચી આવે, કારણ કે હું સોમવારે મારા કોઈ પ્રવાસ લેતો નથી. ભાગ્યે મારે કોઈ જિલ્લા બહાર અથવા રાજ્ય બહાર જવું પડે, પાર્લામેન્ટ ચાલુ હોય તો હું સોમવારે મળી શકતો નથી, નહીં તો દર સોમવારે હું મળતો હોઉં છું. એટલે મેં હજારો લોકોને હું આ રીતે મળ્યો છું. એટલે ટાઈમની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ પ્રકારે ક્યાંક ગેપ રહેતો હશે. બીજી વાત રહી, તમે નવરાત્રિ જોજો, તમે ગણેશ ઉત્સવ જોજો, તમે અન્ય ધાર્મિક તહેવારો જોજો, મારી હાજરી સો ટકા હશે. હું કદાચ નવરાત્રિ હશે તો મેં એક દિવસનો સમય મેં અહીંયા ફાળવ્યો હશે, ગણેશ ઉત્સવ હશે તો મેં એક દિવસનો સમય ફાળવ્યો હશે, સમૂહ લગ્નો ચાલતા હશે તો સમૂહ લગ્નોમાં મારી હાજરી હશે, સરકારી કાર્યક્રમો ચાલતા હશે તો સરકારી કાર્યક્રમ. તમે તો એ કહો છો કે માળિયાના હું લોકસંપર્કમાં હમણાં ગયો હતો, તમને અચરજ લાગશે કે એક ગામની અંદર મેં પૂછ્યું, સૌથી છેલ્લું ગામ મેં પૂછ્યું કે હું કેટલી વાર આવ્યો છું, તો એમણે મને એવું કીધું કે તમે ચોથી વખત આવ્યા છો. એટલે મેં મારબી મેં માળિયા તાલુકાનો ત્રણ દિવસમાં આખો પ્રવાસ કરેલ છે. મોરબી ગામડાઓનો પણ મેં પ્રવાસ કરેલો છે.
સિટીની અંદર પણ. એટલે કહેવાનો મતલબ એ છે કે સાત વિધાનસભાને ન્યાય આપવાનું કામ આટલી મોટી લોકસભામાં ઘણી વખત.
હું એવું કહી શકું કે ભાઈ સ્થાનિક જે કંઈ સાંસદો છે, માનો મોહનભાઈ હોય કે બીજા કોઈ સાંસદો હોય, તો અહીંના લોકો એટલે વધારે દેખાતા હોય. તમારી જે હાજરી જરૂરિયાત છે, અહીંયા તમારી હાજરી હોય છે, પણ લોકોને ચહેરો ઓછો દેખાતો એટલે કદાચ આ વાત હશે. પણ આ સારી વાત છે. અને તમે તમારો લોકસંપર્કની વાત હોય કે તમારા કામની વાત હોય, એનાથી હું થોડો ઘણો પરિચય છું, એટલે હું એ વાતમાં એગ્રી થાઉં છું. પણ તમે બીજી ટર્મ કદાચ આપણે માનીએ કે વિનોદભાઈ આવે છે, તમારી જે કામગીરી છે, જે તળિયેથી તમે કામગીરી શરૂ કરો છો, લોકો સાથેના તમારા સંપર્કો છે, સંગઠન સાથે તમારી જે સ્વચ્છ છબી છે, તો તમારી જવાબદારી તો વધશે. તો કદાચ ભવિષ્યમાં તો આ પ્રોબ્લેમ્સ વધશે, હું એવું માનું છું. પણ મોરબીને આપના તરફથી પૂરતો ટાઈમ મળે અને મળતો રહે. પણ બીજો મારે આજે મારે ચર્ચા જે કરવી છે એ, કારણ કે ઘણી બધી વખત કોઈ રાજકીય પાર્ટીના ઉમેદવારો સાથે ચર્ચા થતી હોય ત્યારે પ્રશ્ન એ આવતો છે કે આમની સરકાર હતી એટલે આ કામ નથી થયા, આની સરકાર હતી એટલે આમની કામ નથી થયા. પણ હું એવું માનું છું કે ગ્રામ પંચાયતનો સદસ્યથી માંડીને સંસદ સભ્યનો સદસ્ય હોય ત્યાં સુધીમાં એની કોઈને કોઈ સ્થાનિક મુદ્દાઓ ઉપરની જવાબદારી બનતી હોય છે. હું સમજુ છું કે ગવર્મેન્ટ અલગ હોય છે, સ્વાયત્ત બોડી હોય, વિધાનસભાના પ્રશ્ન અલગ હોય. અને આમ તમે જુઓ તો બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીનો જે એક બાદ કરી નાખીએ આપણે, તો મોરબી જિલ્લો છે હંમેશા ભાજપની પડખે રહ્યો છે. પણ છતાં મોરબી શહેરના સ્થાનિક પ્રશ્નોની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્થાનિક લેવલે જે ડેવલપ થવું જોઈએ, સફાઈના પ્રશ્નની વાત હોય, ઇન્ડસ્ટ્રીઝના પ્રશ્નની વાત હોય, રેલવેના પ્રશ્નની વાત હોય, જેમ બે ચાર મુદ્દા મહત્ત્વના છે, તો એ પ્રશ્ન વિશે વિનોદ ચાવડા શું વિચારે છે? હવે તમે શું વિચારો છો એના વિશે?
સૌથી પહેલાં તો હું હજી પણ સ્પષ્ટ કરું કે આજે મોરબી જિલ્લો આજે અલગ થયો હોય રાજકોટ જિલ્લામાંથી, તો એમાં સૌથી મોટું યોગદાન એ અમારી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારનું, આદરણીય નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં. વિશેષ વાત રહી મોરબી જિલ્લાને ડેવલપમેન્ટ કરવાની, હું હંમેશા કહું છું કે જે રીતે kutch પણ ભૂકંપ પછી જે રીતે ડેવલપ થયું, વિકાસ થયો, આપણે જોઈ શકીએ છીએ કે મોરબી પણ બે હજાર એક પછી એક દાયકા દોઢ દાયકાની અંદર સિરામિકની અંદર જે રીતે ઉદ્યોગો આવ્યા, જે રીતે ઇન્ડસ્ટ્રીઝનું અહીંયા કણે ઇન્ડસ્ટ્રીઝનો અહીંયા વિકાસ વિકાસ થયો. એટલે કહેવાનો મતલબ એમ છે કે સરકારી રૂહે સરકારે જે જે પોલિસી બનાવી છે ત્યારે આજે એ પોલિસીને આધારિત આજે જિલ્લાના જિલ્લાની અંદર ઉદ્યોગો સિરામિક આટલા ધમધમતા થયા છે. વિશે વાત રહી સેન્ટ્રલ ગવર્મેન્ટને જ્યાં સુધી લાગુ પડે છે ત્યાં સુધી, જેમ કે આપણે અહીંયા કણે હંમેશા રેલવેની સારી સુવિધા મળી રહે શરૂઆતથી જ નાની એવી આપણે ડેમો ટ્રેન પણ અહીંયા કણે સ્ટાર્ટ અપાવવા માટે આપણને સફળતા મળી. નજરબાગ રેલવે સ્ટેશનને અપગ્રેડ કરવા માટે આપણે સફળતા મળી. વીકલી આપણે પહેલી વખત આપણે ભુજથી બાંદ્રા વાયા આપણે મોરબી કરી ટ્રેન, કામખ્યા એક્સપ્રેસ પણ આપણે વીકલી એક દિવસ અહીંયાથી આપણે શરૂઆત કરી. બાકી જે સૌરાષ્ટ્ર રાજકોટને લગતી ટ્રેનો છે એનો સ્ટોપેજ આપણને વાંકાનેર મળે એના માટે આપણે આપણા પ્રયત્નો હતા અને રહેશે. એ સિવાય પણ મારી પ્રાયોરિટી હતી કે અહીંયા કણે એ જે જૂનું રેલવે સ્ટેશન રાજાશાહી વખતનું જે બંધ પડ્યું છે, મેં લેખિતમાં રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એ નાના પાયે પણ એ એરપોર્ટનું પુનઃ એનું હા, એનું સમારકામ કરવામાં આવે અને સ્ટાર્ટ કરવામાં આવે. અહીંયા કણે સેન્ટ્રલની બધી જ ઓફિસો અહીંયા બને એ પ્રકારની લેખિતમાં મારી અને આદરણીય મોહનભાઈ સાહેબ સાથે અને ચારે સાંસદો સાથેના અમારા સો ટકા અમારા પ્રયત્નો રહ્યા છે. કેટલાક અંશે અમને સફળતા પણ એમાં મળી છે. પણ આપણે સમજી શકીએ છીએ કે જ્યારે જિલ્લા આખાનું નવી રીતે જ્યારે ગઠન થતું હોય ત્યારે એને એને અલગથી આખી ઓફિસો બનાવવા માટે એનું સ્ટ્રક્ચર જોઈએ, માળખું જોઈએ, એનું મહેકમ જોઈએ. ઘણી બધી વસ્તુ એવી હોય છે કે ઘણી બધી વસ્તુ થોડો શોર્ટ સમયમાં થઈ જતી હોય છે અને ઘણી બધી વસ્તુને વાર લાગતી હોય છે. અમે આશાવાદ છીએ કે સંપૂર્ણપણે કદાચ પાંચ વર્ષમાં અમે નથી કરી શક્યા તો હું મોરબીની જનતાને હું પૂરા આશ્વાસ સાથે હું વિશ્વાસ અપાવું છું કે પાંચ વર્ષની અંદર મારા અનુભવના આધારે, તમે કીધું ને જવાબદારી વધતી હોય છે, જવાબદારી વધે એની સાથે તમારો અનુભવ પણ વધતો હોય અને અનુભવ વધે એટલે સો ટકા તમને કામની અંદર તમને સફળતા મળતી હોય છે. અને મને વિશ્વાસ છે કે જે રીતે કામ છેલ્લા પાંચ વર્ષમાં કર્યું હતું એનાથી બમણી ગતિએ આ વખતે હું કામ કરવાનો છું.
તો આપણે એવું કહી શકીએ કે હજી બે ત્રણ વધુ ટ્રેન મળશે મોરબીને, ડોમેસ્ટિક એરપોર્ટ છે અમારું થાય.
બિલકુલ, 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 બિલકુલ.
બીજી વાત તમે જે કરી છે કે આશાવાદી, તો મોરબી તો એમાં તમને કહું, હું આ ઘણી વખત ઘણી બધી જગ્યાએ ચર્ચા કરતો, પોલિટિકલ ચર્ચા ચાલતી હોય તો ભલે બીજી ચર્ચા ચાલતી હોય, મોરબી છે ને એ એક સ્વાવલંબી વિસ્તાર છે આવડો. અહીંના અમારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, અહીંના અમારા આગેવાનો હોય, અહીંના અમારા લોકો હોય, અહીંની અમારી સમાજસેવી સંસ્થા હોય કે જે પોતાના આપ બળે ઇન્ડસ્ટ્રીઝ છે એ આપ બળે વધી છે. પણ ઘણા બધા પ્રશ્ન છે કે જેને આપણે નજરઅંદાજ ન કરી શકીએ. ભલે મોરબીએ વિકાસ કર્યો છે ઇન્ડસ્ટ્રીઝ લેવલે, આજે વર્લ્ડમાં ચાઇનાને મોરબી હફાવે છે, ઘણી બધી વસ્તુઓ બની છે. અત્યારે ગેસના પ્રોબ્લેમ પણ ઇન્ડસ્ટ્રીઝ, પણ આ ઇન્ડસ્ટ્રીઝના પ્રોબ્લેમ ઉપર થોડીક ચર્ચા કરવી જોઈએ એવું મને લાગે છે.
દિલીપભાઈ, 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 હું તમને એક સીધો સવાલ કરવા માંગુ છું, સીધો સવાલ કે જો બે હજાર એકની અંદર મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી ના આવ્યા હોત તો? સાહેબ, એના પાછળ ઘણા બધા પ્રશ્નચિહ્ન લાગી જાય છે, ઘણા બધા. અમારું કચ્છનું કચ્છ એ જ રહ્યું હોત. હું તમને કહી દઉં, કચ્છની અંદર આઠસો કિલોમીટર પીવાનું પાણી પાઇપલાઇનથી ન પહોંચ્યું હોત, કચ્છને યુનિવર્સિટી ન મળી, સાંભળજો મારી વાત, કચ્છને યુનિવર્સિટી ન મળી હોત, મોરબી જિલ્લો અલગ ન થયો હોત, મોરબી જિલ્લામાં એક હજાર સિરામિક બીજા ન આવ્યા હોત. જ્યારે જ્યારે કોઈ સરકારનું વિઝન હોય છે ત્યારે જે આપણો વિકાસ થતો હોય છે ત્યારે વિકાસની ભૂખ છે ને આપણે, હવે મારી પાસે સાયકલ આવી ગઈ તો મારે હવે મોટરસાઇકલ જોઈએ, ના મારી પાસે મોટરસાઇકલ થઈ ગઈ મારે ફોર વ્હીલર જોઈએ, મારી પાસે ફોર વ્હીલર આવી ગઈ તો હવે મારે ના વીસ લાખવાળી ફોર વ્હીલર જોઈએ. એટલે કહેવાનો છે કે વિકાસની ભૂખ ક્યારે એનો અંત આવતો નથી, એ ચાલતી એક એક સાયકલની એક પ્રક્રિયા છે અને હોવી જોઈએ. હું કહું છું એટલે જ હું કહું છું કે જેમ જેમ કે મારી પાસે રજૂઆત આવી કે આપણા નેશનલ હાઈવે ઉપરથી કે જે ઓવરબ્રિજ નહોતો, ઓવરબ્રિજ બનવો જોઈએ. એક નાની માત્ર પત્ર વ્યવહારિક એક નાની રજૂઆત આપણે આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબને જે તે એ વિભાગના મંત્રીશ્રીને કરી. આજે આપણે જોઈ શકીએ છીએ ઓવરબ્રિજનું કામ આજે સંપૂર્ણ પૂરું થઈ ગયું. એ દરમિયાન પણ આપણે સ્ટેટ ગવર્મેન્ટને લાગુ પડે રાજકોટથી આપણો રાજકોટથી આપણો સીધે સીધો મોરબીનો આજે એનું પણ કામ આજે ફૂલ ફ્લેશમાં ચાલુ છે. એટલે કામ નથી થયું એવું નહીં. આમાં શું છે કે સ્વાભાવિક તમે તમે સાચી વાત કરી એટલા માટે કે ઘણી વખત કોઈ જિલ્લાની તાસીર રહેતી હોય છે હરેક જિલ્લાની. એટલે મને આનંદ થયો કે મારા મોરબી જિલ્લાના લોકો સોમાની છે કે એ કદાચ એને નાની તકલીફ પડે તો એ સહન કરી લેતા હોય છે, પણ એની સાથે સાથે સરકારી તંત્ર, સરકારી વહીવટ કે સરકારની યોજનાઓ એ પણ એની સાથે એનું ઇન્વોલ્વમેન્ટ થતું હોય છે, એની સાથે જોડાતી હોય છે અને ત્યારે જ વિકાસ કોઈ એક ક્ષેત્રથી નથી થતો. આજે વ્યક્તિગત હું મોટો ધંધો ઉદ્યોગ કરું છું તો મારી બુદ્ધિ કામ કરે છે, મારી બુદ્ધિ કામ કરે છે, મારી સાથે અન્ય બીજા ડિપાર્ટમેન્ટ જોડાય છે અને એ કામ આગળ વધતું હોય છે. આપણે સાંભળો મારે, એટલે હું એ જ કહું છું કે આજે આપણે આશાવાદ છીએ કે અહીંયા આટલા બધા લોકોએ શોર્ટ સમયની અંદર લાખો લોકોને રોજગારી આપી છે. પણ સરકારની જો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર હરેક બાબતની અંદર પોલિસી ચેન્જ થતી હોય. હરેક આપણે ઘરની અંદર હોઈએ તો બી આપણે એક વર્ષ પછી આપણે આપણા ઘરનું સમરકામ છે કે ઘરનું કલર કામ છે કે આપણે ચેન્જ કરતા હોઈએ છીએ. એટલે સરકારી વિભાગે પોલિસી ચેન્જ થતી હોય ત્યારે નાની મોટી ક્યાંક નાની મોટી
મારો વિનોદભાઈ, હું એમ નથી કહેતો મોરબીની અંદર અત્યારે તો સ્ટેટમાં પણ ભાજપની સરકાર છે, ગવર્મેન્ટમાં ભાજપની સરકાર જ છે અને રહેવાની છે, આવું માની લઈએ આપણે અત્યારે. મારો મુદ્દો છે એ છે કે ભાઈ જનરલી મોરબીની અંદર જે કાંઈ ડેવલપમેન્ટ થયું છે, એક જિલ્લા લેવલે ફાસ્ટ ગ્રોઈંગ જિલ્લો પણ આપણે કહી શકીએ. ઇન્ડસ્ટ્રીઝની વાત હોય તો કરોડો રૂપિયાનું ટર્નઓવર અહીંયા થાય છે, કરોડો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ અહીંયા થાય છે લોકલ લેવલે, અને મોરબી ડેવલપ કરી રહ્યું છે. પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે હોવું જોઈએ એ ઇન્ડસ્ટ્રીઝ માટે હોય તો ભલે, સિટી માટે હોય તો ભલે. આ એક મુદ્દો. બીજો બીજો મુદ્દો મારો એ છે કે ભાઈ દાખલા તરીકે એક વાત એવી છે અને મોરબીના લોકોના દિલમાં આ વાત છુપાયેલી છે. મોરબી છે એ મેં તમને કીધું ખમીરવંતું છે, પૂર હોનરની ઘટના હોય, ભૂકંપની ઘટના હોય, મોરબી બેઠું થયું છે અને આગળ વધ્યું છે. પણ મોરબીનો અવાજ દિલ્હી સુધી ઓછો પહોંચે છે, આવી એક વાત આવે છે. ભલે ચાર સાંસદો મળે છે મોરબીને કે જે વિસ્તારમાં હોય છે, તો પણ આ મુદ્દે આ મુદ્દે તમારે ટૂંકમાં
ના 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 દિલીપભાઈ, ના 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 દિલીપભાઈ, ચાર સાંસદો એકી સાથે, એ પૂનમબેન માડમ હોય, દેવજીભાઈ હતા ફતેપરા એ હોય, અને હું ને મોહનભાઈ તો, કારણ કે મોહનભાઈ સ્થાનિક છે, જેટલો વિસ્તાર એમનો આવે છે એટલો વિસ્તાર મારો આવે છે, કદાચ મારાથી પણ એમનો વિસ્તાર વધારે આવે છે. છતાંય પણ અમે લોકોએ ક્યારે પણ એ બાબતની, જ્યારે વ્યક્તિગત સિરામિકના પ્રશ્નો લઈને આવે છે ને, હું જાતે ગયેલો છું. મારે ટીવી તમારા આ ટીવીના માધ્યમથી મારે એ ઇન્ટરવ્યૂના માધ્યમથી કોઈ એ એ મારે પ્રગટ ન કરવું જોઈએ, પણ મારો કહેવાનો મતલબ એ છે કે હું એ રીતે મારી વાત કરું છું કે જ્યારે વ્યક્તિગત કામ માટે પણ આવે ને ત્યારે અમે વ્યક્તિગત કામ માટે પણ અમે સાથે જઈએ છીએ. સામૂહિક કામ માટે પણ સેન્ટ્રલ ગવર્મેન્ટને લગતા, જેમ કે હું તમને વાત કરું, આજે આપણે સીધું રાજકોટથી દિલ્હી ફ્લાઇટ આપણે શરૂ કરવાયું, બરાબર, એમાં અમારા બધા સાંસદોની સહી હતી. સૌથી વધારે જો એની અંદર યોગદાન હોય તો આદરણીય મોહનભાઈ અને મારું હતું. અમે બંને પાછળ પડ્યા હતા, કારણ કે મને ખબર છે એમનું રાજકોટ છે, એમનું મૂળ મોરબી છે, મારું મોરબી છે, મારો kutch જિલ્લાના લોકોને અમદાવાદ ન જવું પડે. આ બધી બાબતો છે ને ઘણી વખત આપણને એ દેખાતી ન હોય, પણ સરવાળે જે છે કે હું તમને કહું કે આજે મારો kutch જિલ્લો છે, બરોબર, તો kutch જિલ્લાની અંદર બંદરો છે, તો આજે મોરબી જિલ્લાનો જેટલો પણ સિરામિકનો માલ ઇમ્પોર્ટ થાય છે, એક્સપોર્ટ થાય છે, ચાહે રો મટીરિયલ હોય કે પાકો માલ હોય, અરસપરસ કડી કડી બંધાયેલી છે, જોડાયેલું છે.
એ બધું આવજા. હા હા, kutch સાથે જોડાયેલું છે મોરબી.
એટલે ઘણી બધી બાબતો એવી છે કે ઘણી વખત એક જિલ્લો કાંઈ નથી કરી શકતો, કે બે ત્રણ જિલ્લાનું સમન્વય થતું હોય ત્યારે એ ગ્રોથ કરતો હોય છે, પ્રગતિ કરતો હોય છે. દિલીપભાઈ, તમારી બિલકુલ સાચી વાત છે અને મને કહેવામાં જરાય સંકોચ નથી કે સ્વાભાવિક હું સીધી લીટીમાં તમે જે કહેવા માંગો છો એ હું કહી દઉં છું કે હવે જે રહી ગયેલા સેન્ટ્રલ ગવર્મેન્ટના જેટલા પણ પ્રશ્નો હોય, અહીંયા એરપોર્ટનું નિર્માણ થવાનું હોય, અહીંયા સેન્ટ્રલ ગવર્મેન્ટની બીજી ઓફિસોનું નિર્માણ થવાનું હોય, કે નાના મોટા હજી એજ્યુકેશનને લગતા કે હેલ્થને લગતા કોઈ પણ કાર્યો હોય, કારણ કે પહેલા પાર્ટની અંદર અમે બધામાં અમને સફળતા મળી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટમાં સફળતા મળી, એમ્સમાં સફળતા મળી, બીજી બાબતોમાં અમને સફળતા મળી. હવે અમારું ફોકસ હશે અમારા સ્થાનિક જિલ્લા લેવલ ઉપર, અને એ દિશાની અંદર અમે સંપૂર્ણ મોરબીની જનતા હોય, નવયુવાન ભાઈ ભાઈ હોય, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર જે શરૂ કરવામાં આવ્યું સૌથી પહેલાં ગુજરાતની અંદર kutch અને મોરબીની અંદર આપણે શરૂ કર્યું, કારણ કે એ આ વસ્તુ નાની છે પણ એની અંદર એક પણ રૂપિયો લીધા વગર, ફી લીધા વગર ભાઈઓ બહેનો ત્યાં શીખવા જાય છે અને ટ્રેનિંગ લીધા પછી સીધા સરળતાથી એ લોકો પોતે પોતે સ્વરોજગાર ઊભો કરી શકે આવી એક પ્રકારની સેન્ટરની અંદર આપણને તાલીમ આપવામાં આવે છે. તો આ આપણે ક્યાંક નાનું દેખાતું હોય, આજે આપણે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના આપણે પચાસ હજાર ગેસના કનેક્શન આપ્યા હોય, એ બીજી રીતે આપણે ડેવલપ. મેં તમને શરૂઆતમાં હસતા શું કીધું, સાંભળો, મેં તમને શરૂઆતમાં હસતા શું કીધું કે આ જિલ્લો એવો છે, આ જિલ્લો એવો છે કે એટલો બધો kutch અને મોરબી એવો છે ને એટલી બધી ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવેલી છે ને સાહેબ, એનું ઉદાહરણ હું માત્ર એક હું આપું કે મારા સાથી સાંસદ એક રાજ્યના, હું એમને કદાચ ભૂલી ગયો, પણ એમણે એવું કીધું, એમણે એક સાંભળવા જેવી વાત છે કે એમણે, અમે ચાર સાંસદો બેઠા હતા તો એમણે એવું કીધું કે મેરે લોકસભા ક્ષેત્ર મેં અભી એક કંપની સ્ટાર્ટ હુઈ, अभी एक कंपनी स्टार्ट हुई, बंद पड़ी थी। बोला कि मैंने बोला कितनी कंपनियां थी, तो बोले छः कंपनियां थी, तो कुछ कंपनी बंद पड़ी थी, अभी स्टार्ट हुई। तो मैंने उनको बताया, मैंने મેં એમણે એક મેં સરસ એમને મેં એક જવાબ આપ્યો. મેં કીધું મારા લોકસભા ક્ષેત્રમાં કેટલી કંપનીઓ છે તમને ખબર છે? તો પેલા ભાઈ થોડા વિચારમાં પડ્યા કે ના. મેં કીધું મારે ત્યાં નાની મોટી થઈને છ હજાર હશે, પાંચ હજારથી છ હજાર મારે ત્યાં કંપનીઓ હશે, લઘુ ઉદ્યોગથી માંડી કરી અને આટલી આપણે જઈએ. એટલે તમે આમ જોવા જાઓ ને ત્યારે તમને નાનો વર્ગ નથી, દિવ્યાંગ નથી દેખાતો, તમને નાનો જેના ઘરે શૌચાલય નથી એ તમને નથી દેખાતો, જેના ઘરે આવાસ નથી એ નથી દેખાતો. એટલે હું એટલા માટે કહું છું કે આપણે બે પ્રધાનમંત્રી મેળા કર્યા, જેટલા મેં kutch જિલ્લામાં કર્યા એટલા મેં અહીંયા કર્યા, જેટલા મેં દિવ્યાંગ મેળા ત્યાં કર્યા એટલા મેં દિવ્યાંગ મેળા અહીંયા કર્યા. એટલે આ બધા લાભાર્થીઓની સંખ્યા આપણે જોઈએ ને તો વિવિધ આવા લાભાર્થીઓ અલગ અલગ પ્રકારે એમ કહી શકાય કે અઢી ત્રણ લાખ લાભાર્થીઓને છેલ્લા પાંચ વર્ષની અંદર આપણે દિવ્યાંગોને સાધન સહાય આપી હશે, કોઈને આપણે શૌચાલય ઘરમાં આપ્યા, કોઈને આપણે મુદ્રા બેંકના માધ્યમથી દસ હજારથી કરીને દસ લાખ રૂપિયા સુધીની લોન આપી, એ પણ આંકડા આપણી પાસે છે. કોઈને આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપ્યો. એટલે આ બધી યોજનાઓ છે ને, એટલે વિકાસની દ્રષ્ટિએ તમે ખાલી એક મોટો
હું ના ના હું એમ મારી એ વસ્તુ તો હું એગ્રી થાઉં છું તમારી સાથે. હું એવો નથી વિરોધ કરતો કે ડેવલપમેન્ટની અંદર કે યોજનાની અંદર કે ગરીબોની વાત હોય કે તમે જે કાંઈ સ્કીમોની વાત કરી છે, પણ મેઇન જે મેં મેં કીધું આજના મુદ્દામાં, આજની ચર્ચામાં જો કે તમે એ સ્પષ્ટતા કરી છે કે ભાઈ મોરબીની જે સ્થાનિક સમસ્યાઓ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, સફાઈના પ્રશ્નો હોય, બાગ બગીચાની વાત હોય, એ ભલે અલગ અલગ ગવર્મેન્ટની વાત આવે છે, હું એમ નથી કહેતો, પણ એક પ્રતિનિધિ તરીકે તમે મોરબીના ઇન્ડસ્ટ્રીઝના પ્રશ્ન હોય, આ પ્રશ્નને વધુ વધુ તમે તો આ બધા પ્રશ્નો વિશે આગામી પાંચ વર્ષ માટે તમે મતદારોને છેલ્લી અપીલ શું કરવા માગો છો કે ભાઈ તમે શું કહેવા માગો છો હવે?
બિલકુલ બિલકુલ જેમ કે હમણાં જ જે પ્રશ્ન આવ્યો ગેસવાળો, તો એક સીધી રીતે જોવા જઈએ આપણે તો જે એક ન્યાયિક પ્રક્રિયા છે, આ ન્યાયાલયનો આદેશ છે, તો જે એક પ્રદૂષણ મુક્ત મોરબી થવું જોઈએ, સીધો એક એનો આપણે જે પણ જવાબ સમજીએ કે જે પણ સમજીએ. તો આવી બધી બાબતોની અંદર જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટની પોલિસીઓ ચેન્જ થઈ છે એની સાથે આપણે રહી કરીને, અને હું મોરબીની જનતા અને મોરબી જિલ્લાના જેટલા પણ ઉદ્યોગકારો છે હું એમને વિનંતી કરું છું કે તમે આવો મારી સાથે બેસો, આપણે બધા સાથે મળીને જે પોલિસી હોય એ પોલિસીની અંદર સાચા અર્થમાં એક પારદર્શક બાબતની અંદર આપણે આગળ વધીએ અને સાચા અર્થમાં મોરબી જિલ્લાને આપણે એક જે આપણું એક બધાનું એક સ્વપ્ન છે એ પ્રકારે આપણે એક આપણે કહીએ ને કે મોરબી જિલ્લો અથવા મોરબી શહેર એટલે એક ઐતિહાસિક શહેર છે અને સ્વાભાવિક છે. આજે એના ડેવલપમેન્ટ માટે માટે જે પણ કચાશ કદાચ આપણી રહી ગઈ હોય, ચાહે હેલ્થની હોય, ચાહે એજ્યુકેશનની હોય, ચાહે સ્વચ્છતાની બાબતની હોય, ચાહે પછી ઇન્ડસ્ટ્રીઝને હજી પણ એને ગ્રોથ આપવાની બાબત હોય, અન્ય બાબતો હોય, નવયુવાન ભાઈ બહેન માટે હજી કઈ રીતે રોજગારી આપવાની બાબત હોય, રેલવેની બાબત હોય, કેન્દ્રીય વિદ્યાલય અહીંયા લઈ આવવાની બાબત હોય, એટલે આમ આમ ઘણા બધા ઘણી બધી બાબતો એવી છે.
જે એના મુદ્દા છે.
અને સ્વાભાવિક છે, મેં તમને કીધું ને, અનુભવ વધવાની સાથે તમારા કામની અંદર ગતિ આવશે. અને હું પૂરો તમારા તમારા માધ્યમથી હું મોરબીની જનતાને પૂરો વિશ્વાસ અપાવું છું કે કદાચ બે કામો મારા પાંચ વર્ષની અંદર ઓછા થયા હશે તો હું ચાર કામો કરીને મોરબીની જનતાને વળતર આપીશ. હું એ તમને સો ટકા વ્યાજ સાથે વ્યાજ સાથેનું આપણે પાંચ વર્ષની અંદર મોરબી જિલ્લાને આપણે નહીં ધાર્યું હોય એટલા કાર્યો આવનારા પાંચ વર્ષની અંદર આપણે કરશું.
બહુ સરસ, થોડીક લાંબી ચર્ચા થઈ છે પણ બહુ સારી ચર્ચા થઈ છે. વિનોદભાઈએ જે પોતાના પાંચ વર્ષના અનુભવના આધારે એમની જે કામગીરીની રૂપરેખા આપણને આપી છે, આ ઉપરાંત જે મોરબીના પ્રશ્ન છે એ પ્રશ્નનું એમનું જે પાંચ વર્ષનું આયોજન છે, આયોજન વિશે આપણને જણાવ્યું છે. મિત્રો, મોરબી અપડેટનો હેતુ આ જ છે કે આપણા જે ઉમેદવારો છે, આપણે જેમને મત આપવાના છે એ શું વિચારે છે આપણા વિશે, આપણા વિસ્તાર વિશે, આપણા વિસ્તારના પ્રશ્નો વિશે, જેથી કરીને આપણે સાચા અને યોગ્ય લોકોને મત આપી શકીએ. મોરબી અપડેટનું માધ્યમનું કામ આ જ છે. તો મિત્રો, હું ફરીથી આપ સૌને અપીલ કરું છું કે ત્રેવીસ તારીખે તમે ગમે તેને મત આપો, તમને જે ગમે તમને મત આપો, પણ મત અવશ્ય આપો. અને અવશ્યપણે આપણે જે ચૂંટણીનો મોટો તહેવાર છે એ તહેવારમાં મોરબીના દરેક લોકો ભાગ બનીએ અને જો આપણે મત આપી શકશું તો જ આપણે આપણા ઉમેદવારો, આપણા પ્રતિનિધિઓ પાસે આપણા કામ કરાવી શકશું. તો મિત્રો, હું ફરીથી વિનોદભાઈનો આભાર માનું છું કે જેમણે આજે એમના ચૂંટણી પ્રચારના વ્યસ્ત સમય વચ્ચે આપણને ટાઈમ આપ્યો છે અને આપણે બહુ સારી મહત્ત્વની ચર્ચા કરી શક્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.